નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનો હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. બોટાદના સમઢીયાળા નંબર બે ગ્રામ પંચાયત મુહૂર્ત કરી ખુલ્લું મુકાયો. બોટાદના સમઢીયાળા નંબર બે ગ્રામ પંચાયત બિલ્ડિંગને ખુલ્લું મુકાયો.
અ, સમઢિયાળા નંબર બે, સરપંચ પ્રતિનિધિ ધાર્મિકભાઈ શેઠા.
આજે અમે સમઢિયાળા ખાતે છે, શું વિગત?
આજે અમારા સમઢિયાળા નંબર બે ની ગ્રામ પંચાયતનું જે મકાન હતું એનું રિનોવેશન કરી અને આજે એનું લોકાર્પણ કર્યું.
ગ્રામ પંચાયત કેવા કેવા પ્રકારની કામગીરી કરો?
અત્યારે ગ્રામ પંચાયતની અંદર વિકાસના ખૂબ જ કામ ચાલી રહ્યા છે અને આવતા આવનારા વર્ષોમાં અમે આનાથી વિકાસ જાજો કરી શકીએ અને આવતા સમયની અંદર અમે ગામને સાથે લઈ અને અમારી સમગ્ર ટીમ દ્વારા આ બધો વિકાસ કરી રહ્યા છીએ અત્યારે.
ગામની અંદર સ્વચ્છતાને લઈને લોકોને કાંઈ સંદેશ આપવા માંગતો છો?
અ, ગામમાં સ્વચ્છતા અંગેનો અમે સંદેશ આપીએ છીએ કે જ્યાં ત્યાં કચરો ન નાખો. સવારમાં ઈ રિક્ષા ગામમાં ફરે છે તો બધા એનો ઉપયોગ કરે અને જેટલું ગામ સ્વચ્છ હશે આપણું તેટલી જ આપણે સ્વચ્છતાની પણ આપણે અલગથી ગ્રાન્ટ લાવી શકશું ગામની અંદર.
હાલ દિવાળીનો સમય છે, કાલે નવું વર્ષ છે, લોકોને કાંઈ અપીલ કરો, તમે કાંઈ સંદેશ આપો.
આવનારા વર્ષોમાં આવતું વર્ષ અમારા સમઢિયાળા નંબર બે ના ગ્રામજનોને નૂતન વર્ષાભિનંદનની ખૂબ ખૂબ શુભેચ્છા ગ્રામ પંચાયતની ટીમ તરફથી અને આવનારું વર્ષ ગ્રામ પંચાયત દ્વારા ખૂબ વિકાસના કામ કરે અને અમારા સૌનો સાથ અને સહકારથી અમે આગળ વધતા રહીએ.
હાલ દિવાળીનો તહેવાર ચાલી રહ્યો છે, જેના બીજા જ દિવસે પંચાયત ખાતે ખાતમુહૂર્ત કરી લોકોની સુખાકારી માટે ખુલ્લું મુકાયું હતું, જેમાં સરપંચશ્રી, પ્રતિનિધિ, અ, સભ્યશ્રીઓ, ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ગ્રામજનો અનેરો ઉત્સાહ અને આનંદ છવાયો હતો. જ્યારે વાત કરવામાં આવે તો સરપંચના પ્રતિનિધિ દ્વારા લોકોને આહવાન કરાયું કે પંચાયત ખાતે K Y C, Aadhaar card, ration card વગેરે વિવિધ પ્રકારના કામગીરી કરાશે. ત્યારબાદ વધુમાં જણાવ્યું, ગ્રામની અંદર સ્વચ્છતા, લોકોના વિકાસ કાર્યોને વેગ આપવામાં આવશે. દિવાળીનો સમય છે, નગરજનોને નવા વર્ષની શુભેચ્છા, શુભકામનાઓ પાઠવી હતી. Star India T V news, reporter Haresh Kanjariya, Botad.